ચક્ષુ પુનર્વસન સેવા કેન્દ્ર એટલે કે PPSK Laxminagar Morbi વ્લોગની અંદર કેમેરામેન હસમુખ વાડા સાથે હું હાતિમ રંગવાલા તમને બધાને welcome કરું છું. દોસ્તો, આજે તમે અહીંયા જોઈ રહ્યા છો કે સંસ્થા પરિવારની અંદર યોગેશભાઈ અને એમનો પૂરો પરિવાર, એટલે કે સ્નેહાબેન યોગેશભાઈના સુપુત્ર દ્રશ્યનો આજે જન્મદિવસ છે અને અહીંયા એ જન્મદિવસ ઉજવવા માટે સંસ્થામાં રહેતા અંધભાઈ બહેનો સાથે આજે એનો જે જન્મદિવસ છે એ સેલિબ્રેશન કરવા માટે આવ્યા છે. અને અહીંયા અત્યારે જે કેક સેરેમની છે એ ચાલુ છે. તમે જોઈ શકો છો કે અહીંયા દ્રશ્યએ કેક કટિંગ કરી અને પોતાના જન્મદિવસની ઉજવણી કરી છે. સાથે સાથે આજે સંસ્થામાં રહેતા તમામ અંધ ભાઈ બહેનોને આ પરિવાર તરફથી, જેને કહેવાય ને કે એક 56 આપણે ભોગ કહીએ તેવું સરસ મજાનું આજ ભોજન બધાને જમાડ્યું છે અને બધાના જે હૃદય છે એ જીતી લીધા છે. યોગેશભાઈનો નાતો સંસ્થા સાથે ઘણા સમયથી છે અને યોગેશભાઈનો સાથ સંસ્થાને ભરપૂર મળે છે. ચાહે દર મંથના દાતા હોય કે ચાહે સંસ્થાની અંદર બીજી કોઈ પણ જરૂરિયાત હોય. આજે તમને એક દાખલા તરીકે, ઉદાહરણ તરીકે વાત કરું કે આજે બપોરે જ્યારે આવ્યા ત્યારે મેં એમને વાત કરી કે મેં એક નવું અભિયાન શરૂ કર્યું છે અને રોજ હું પક્ષીઓને ચણ નાખવા માટે જાઉં છું. એટલે મને કે કેટલો ખર્ચો થાય છે, જે હોય મારા તરફથી એક મહિનાનું ચણ તમે નાખી દેજો. એટલે કોઈ પણ કામની અંદર હંમેશા આગળ ચાલે છે અને સંસ્થાને ખૂબ ઉપયોગી બને છે. અને આજનો હેતુ પણ એમનો એ જ છે કે આજે સંસ્થા ઉપર એ મહેમાનોને અહીં લાવ્યા છે, જેથી કરીને બધા લોકો સંસ્થાથી પરિચિત થાય. એ ધારે તો આજે દ્રશ્યનો જે જન્મદિવસ છે એ હોટલની અંદર જઈને પણ ઉજવી શકતા હતા, પણ એમને એવું ન કર્યું ને સારામાં સારો એક આલિશાન, જેને કહેવાય ને ફાઇવ સ્ટાર હોટલની અંદર જે પ્રકારનું મેનુ હોય એવું મેનુ આજે અહીંયા સંસ્થા પરિવારમાં બધાને જમાડ્યું અને પોતાના પૂરા પરિવાર સાથે પોતાના મિત્રોને બધાને અહીંયા આમંત્રિત કર્યા અને સરસ મજાનો દ્રશ્યનો જે જન્મદિવસ છે એ સંસ્થા પરિવારમાં એમને ઉજવ્યો. તો આ તકે આપણે દ્રશ્ય માટે પણ પ્રાર્થના કરી કે પરમ કૃપાળુ પરમાત્મા દ્રશ્યને તંદુરસ્તી સાથે દીર્ઘાયુ બક્ષે. દ્રશ્ય આજે 11 વર્ષ પૂરા કરી 12મા વર્ષમાં જ્યારે મંગલ પ્રવેશ કરે છે ત્યારે એના માટે ખૂબ ખૂબ પ્રાર્થના કરીએ. ખાસ તો એ પ્રાર્થના કરીએ કે એના મમ્મી પપ્પા એટલે સ્નેહાબેનના અને યોગેશભાઈના જે કંઈ સ્વપ્ન છે દ્રશ્યમાં સેવેલા એ દ્રશ્ય સાકાર કરે અને એના પપ્પાની ચાલે ચાલે ચાલે, કારણ કે આ એક વસ્તુ છે કે આ વારસામાં મળતી હોય છે આ વસ્તુ, આ કોઈનામાં આપણે થોપી શકતા નથી. તો જ્યારે આજે બચપનથી જ એના અંદર આ પ્રકારના સેવાના ગુણોનો સંચાર થઈ રહ્યો હોય જ્યારે, ત્યારે આપણે એવી આશા રાખીએ કે જ્યારે દ્રશ્ય મોટો થશે, એક ઝાડ જેમ મોટું થાય અને એનો ઘેરાવો વધે અને એ તમામ રાહદારીઓને એની છાયામાં લઈ લે છે અને એક ધગધગતો તડકો હોય છે એ તડકાથી એને રાહત આપે છે, એને ઠંડક પહોંચાડે છે. એવી રીતે દ્રશ્ય મોટો થઈ સમાજની ખૂબ સેવા કરે, લોકોને ઉપયોગી બને અને એ એક આજે સેવાની કેરી કંડારી છે યોગેશભાઈ, એ કેરી ઉપર ચાલતો રહીએ, ખૂબ ધન કમાય અને એ ધનને એ સારા કાર્યની અંદર વાપરે એવી આપણે એના માટે પ્રાર્થના કરીએ. ભણી ગણીને ખૂબ મોટો થાય, પોતાના પરિવારનું નામ, મોરબી શહેરનું નામ અને આપણા ભારત દેશનું નામ રોશન કરે એવી આપણે આજના દિવસે એને ખૂબ ખૂબ શુભકામના પાઠવીએ. સાથે સાથે યોગેશભાઈ માટે પણ એટલી જ પ્રાર્થના કે ઈશ્વર એમને અઢળક ધન આપે, અઢળક, અને એ ધનનો ઉપયોગ એ સત્કાર્યમાં કરતા આવ્યા છે. એટલે કહેવત છે કે તમે રૂપિયો વાપરો તો 10 રૂપિયા આપવા માટે ઈશ્વર બંધાયેલો છે. એટલે યોગેશભાઈ જે પ્રમાણેનું સામાજિક કાર્ય કરી રહ્યા છે એ કાર્યની અંદર હજી ઉત્તરોત્તર વધારો થાય અને ઘણા બધા જે ખરેખર જરૂરિયાતમંદ વર્ગો છે ત્યાં સુધી એ જે ડાળીઓ છે એનો ફેલાવો થાય અને યોગેશભાઈના હાથથી ખૂબ સારા અને ભલાઈના અને નેકીના કામો થાય એવી આ તકે આપણે પ્રાર્થના કરીએ છીએ. અને ફરી ફરી આ તમામ પૂરા પરિવારને જે લોકો આજે બધા અહીંયા આવ્યા છે એ બધાને દ્રશ્યના જન્મદિવસની હાર્દિક હાર્દિક અને હાર્દિક શુભકામના પાઠવીએ છીએ. આની પહેલા જ્યારે યોગેશભાઈ આવ્યા હતા ત્યારે એમના તરફથી અહીં ભોજન સમારંભ હતો, પહેલી જ વાર આવ્યા હતા અને જમવાના હોલમાં ગયા અને જોયું એટલે મને આવીને તરત કીધું કે આપણે હોલ છે એને કલર કરાવવો છે મને. એટલે આખો જે હોલ છે આપણો સરસ મજાનો એને કલર કરાવી દીધો. બહારની સાઈડની અંદર જેટલા દરવાજા આવતા હતા, બારીઓ બધી બહારની જે કાંઈ હતું બધું સરસ મજાનું એમને આખું જે સંસ્થાને છે એ અમારો ડાઇનિંગ હોલ છે સરસ મજાનો આખો કલર કરાવી દીધો. ત્યારે જ એમને દર મંથના દાતાઓ પણ અમને શોધી દીધા, કારણ કે સંસ્થા છે એ ફંડ વગર ચાલવાની નથી. ત્યારે જ એમાં ખૂબ અગત્યનું અને મહત્વનું કામ, કારણ કે સંસ્થા ખૂબ તકલીફમાં, એ તકલીફને સમજી એમના મિત્રો પાસેથી એમને દર મંથના દાતા તરીકે નામ નોંધાવ્યા. અહીંયા પોતે પણ સંસ્થાને ખૂબ ઉપયોગી થાય છે, મેં જેમ કીધું એમ. અને આજે પણ દ્રશ્યના જન્મદિવસ નિમિત્તે આજે એમને એક મહિનાનું જે પૂરું પક્ષીઓ માટેનું ચણ છે એ એમને એમના તરફથી મને નાખવાનું કીધું છે, તે બદલ હું એમનો આભારી છું. અને તમને બધાને પણ કહું છું કે તમે પણ એક વખત આવો સંસ્થા ઉપર, સંસ્થાની મુલાકાત કરો, જેથી કરીને તમને બધાને ખ્યાલ આવે કે જે સંસ્થા કામ કરી રહી છે એ કેના માટે કરી રહી છે, કેવું કરી રહી છે અને કેમ કરી રહી છે. તમે આવશો તો તમને ખ્યાલ આવશે. તો તમે એક વખત લક્ષ્મીનગર ગામની અંદર પ્રજ્ઞાચક્ષુ પુનર્વસન સેવા કેન્દ્રની મુલાકાત કરો એવી બધાને હું વિડીયોના માધ્યમથી અપીલ કરું છું. અને જોનારને તમામને રિક્વેસ્ટ કે વિડીયોને બને તેટલો શેર કરવો, જેથી કરીને બીજા લોકો પણ આ સંસ્થા સુધી પહોંચી શકે. જે લોકો અજાણ છે, જેને ખબર નથી કે આ સંસ્થા શું શું કામ કરે છે, એ લોકો સુધી સંસ્થાની વાત પહોંચી શકે. તો ફરી ફરી તમને બધાને ખૂબ ખૂબ અભિનંદન. તમે બધા અહીંયા આવ્યા, યોગેશભાઈના આમંત્રણને માન આપી જેટલા મહેમાનો બધા સંસ્થા ઉપર પધાર્યા છે એ બધાનો હું હૃદયથી આભાર માનું છું. યોગેશભાઈ વતી બધાનો આભાર પ્રગટ કરું છું કે તમે એમના આમંત્રણને માન આપી અને સંસ્થા ઉપર બધા અહીંયા જે એટલે દૂરથી આવ્યા છો તે બદલ હૃદયથી આભાર, ધન્યવાદ.
Like a sunshine, like a holiday, like a gentle breeze. It's such a wonderful day. Like a rainbow, like a pink rose, like a warm cloud. It's such a beautiful day.